નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
હાલો.
હાલો.
હા,
એ મનસુખભાઈ, મને એક કામ કરી આપો ને.
કોનું?
આજે તારું એ કામ થતું નહીં.
હા.
આજે મારો સંબંધ કરાવવાનો બહુ શોખ હોય, બરોબર?
હા.
તો આ થતું જ નહીં. જે કામ કરવું એ પાછો જ પડી જવું.
હા,
એ જોઈ આપું.
મારે એમ જ થયું છે. આપણે બે હેરખા થઈ, આપણે અહીં આવો એટલે બે આપણે મારું થાય તમારું થાય.
મારો સંબંધ કરાવવાનો બહુ શોખ થાય, બરોબર? કે સંબંધ કરાવું તો કમ્પ્લીટ થાય ને પછી પાછું ઉલડી જાય.
હમ.
અને બીજું કાંઈ કામ કરવા નીકળ્યો હોય કે આ કરવું તો જવું ખરો, હા પાડે, પછી પાછો આવું.
તો ઈ ક્યાં તમારું કયું ગામ છે?
ને આ સકલપુરા.
સકલપુરા. ઈ ક્યાં આવ્યું?
સાણંદ જોયું?
સાણંદ.
સાણંદથી 10 કિલોમીટર થાય.
આપણે કઈ સમાજમાંથી બોલો?
ઠાકોર.
ઠાકોર. તો તમારું ચડાવી દો. હાલો, એટલે તમારું થઈ જાય ને એવું ગોઠવી નાખું. એટલે તમારે સાગલે થોડું આપણે લગ્ન કરવા છે ઘરઘણું?
હા હા. શું?
લગ્ન કરવા ઘરઘણું કરવું?
એવું નહીં કહેતો, મારે આ જે તારું કામ હોત નહીં એ કરવા જોવાનું હોય.
હમ. લગ્ન મને સમજાવો ને, તમારી ભાષામાં સમજતો નથી હું.
આ ચોક કોકનો સંબંધ મારે કરાવવાનો હોય કે નહીં?
એટલે તમારું લગ્નનું
ના ના, ગમે એને સંબંધ કરાવવાનો હોય કે નહીં તો સારું પાછો પડી જવું એમ. તારું કામ નહીં થતું.
સંબંધ એટલે શું કહેવાય?
હવે તમે હો બરોબર, પછી તમારો બાબલો ને હું સંબંધ કરાવું એવી રીત.
ઠેક ઠેક, એટલે તમારા છોકરાનું ગોઠવવું.
ના બાપા ના, ગમે એનો સંબંધ કરાવવાનો મને શોખ થાય પણ થતું નહીં એમ, પાછું પડી જવું.
એટલે બીજાને સંબંધ કરાવવા તમારે.
હા, એવું 4-5 જગ્યાએ થયું મારે, પણ પાછો પડી જવું.
તો પછી તમે પાછા નહીં પડો, મારું ગોઠવી નાખો.
પછી હા,
હા, આપણું ગોઠવો, ક્યાંય તમે પાછા નહીં પડો.
એવું હો.
હા,
મારું બીજું કામ કરવા નીકળું ને વિચારીને તોય હવે પાછો જ આવું.
એ બીજા બધાનું ગોઠવા નહીં, મારું ગોઠવી નાખો.
હા,
બાય હારી હોય એ ગોતજો.
મારે કયો બધું પાછું આવું ગમે એવું કામ કરવા જવું પાછું આવે
આમાં પાછા નહીં આવો, મારા કામમાં પાછા નહીં આવો, તમે ઠેઠ સુધી વ્યા જાઓ.
એવું હે?
હવ તમે એકવાર નીકળ્યા બીજી વાર નો નીકળો એવા કરી દઉં.
હા તો તમારો ભલા.
હા બસ, તો તમે આપણું ગોઠવવાનું ચાલુ કરો, મારામાં બોણી કરો. હાલો,
શું કરવું
મારું ક્યાં ગોઠવો?
અમારે શું, તમે હવે આગેવાન હો,
લે
તમે આગેવાન આ વિડીયો જોઈને તો મેં તમને કીધું
હું
તો લાવ અમને ફોન કરવા દે, માહિતી તો લઉં.
હા તો થઈ ગયા, તમારે ગોઠવવાનું ચાલુ કરવું હોય ને
હા, ચોક કોઈનો સંબંધ કરવાનો હોય ને તો એમ કે મારે કરાવવો હોય તો એ પાછું ના પડવું એમ.
એટલે તમારી પાસે છોકરી વાળા તરફથી તમારે મેરખાઈ છે કે છોકરા વાળા તરફથી?
છોકરા વાળો તે છોડી વાળો તો જે હોય હોમે હોમે કોન્ટેક્ટ થતો હોય તો આપણે ટેકો કરી દઈએ, મદદ કરીએ કે હા ભાઈ કરી નાખ, સારું છે સંબંધ.
ઠીક, એટલે તમારે ખાલી વચમાં રહેવું છે,
હા વચમાં.
તમારે ખાલી જસ લેવો છે.
હા બસ એ જ.
તો ઈ જસ તો મોંઘો પડે કંઈક.
અને કોઈ બીજું કામ કરવા નીકળ્યો હોય ને તો પાછો આવી જવું, કામ ધાર્યું થતું નહીં.
હા, અત્યાર સુધીમાં ક્યાં ક્યાં કામ કર્યા ને બધેમાં સક્સેસ નથી ગયા, એના નામ આવડે?
જો 100 જગ્યાએ સંબંધ કરાવવા તૈયાર થઈ ગયો
હા
તો બધું થાય, ઉલડી જાય.
હા
પછી પાછું બીજું આમ બીજું કામ કરવા નીકળ્યો ને તો પાછો પડી જવું.
હા. તો એટલે પાછું મોકલવા માટે થઈ તો છે ને
એમ કરો. હા
માતાજીની માનતા રાખવી પડે.
માતાજીની
માનતા રાખવી પડે. તમે કઈ માતાજીને માનો છો?
તમે કયો એ.
હું કહું નહીં, તમે કઈ માતાજીને માનો છો?
અમે તો આમાં તો ખોડિયાલ છે.
ખોડિયારમાં તો હાદા પડાયેલા.
હા તો પછી મેલડીની.
મેલડી છે, અઢી આખરી છે, બોડીયો, ખીમડીયો, રાવો, રગતિયો, લાલબાઈ, ફૂલબાઈ.
હા તે આપણે હવે મેલડીની રાખવું.
કેમ કે મેલડી છે ને માથા ભારે દેવ ગણાય.
હા
પછી એમાંય તમે મેલડીને પ્રકાર છે, વિહેત મેલડી છે ને પાડા માથે બેઠી છે.
એવું નહીં. આ મને કોક આ સેવા તમે નતું કીધું કોઈ ચોક હોય તો ગરીબ હોય તો મને કહેજો,
હા, એટલે તમારે અટણ ગરીબમાં શું સેવા કરવી ઈ કયો ની ભાઈ?
હું રહેવાનું આપું ને એમને ચોક નોકરી કરી આલું, ખાવાનું આલું.
એટલે એ તો તમે તમારી બાઈનું કહેતા હતા મારે કરવી છે.
ના બાપા ના, કોઈ તમને ગરીબ હોય બરોબર, કોઈ ખાવાનું નોકરીનું ના હોય ઠેકાણું તો આપણે નોકરી લગાવીએ અને ખાવાનું ઊંઘવાનું કરીએ છીએ, રહેવાનું કરીએ છીએ.
હમ એમ નહીં, તમે એ બધું કરી આપો, તમારે ક્યાંય ઓળખાણ છે, ક્યાંય સત્તાધીશ પક્ષમાં છો તો તમે કઈ તો કરી શકો.
હા તમને કહું કે તમારા ધ્યાનમાં કોઈ ગરીબ આવી જાય ને તો મને કહેજો એમ.
હા,
કોઈ ગરીબ હોય, કોઈ આધાર ના હોય તો રહેવાનું કરીએ એટલે નોકરીના ધંધે જતા રહે.
એવો.
એટલે બાઈ જોઈ છે જણ?
હે,
બાઈ જોઈ છે જણ?
બાઈ છે?
તમારે બાયુમાં સેવા કરવી છે જણમાં એમ?
હા, બાઈ હોય ને છોકરા હોય ને આપણને આશીર્વાદ. આદમી તો કોઈ
ગરીબ માણસમાં જણ છે બે, અને ઈ બેની સેવા કરવી
ના, ખાલી બાઈ હોય તો આપણે બૈરાવાળું શું ઘર.
છે? તમારે મૂળ ખાલી બાઈની જ સેવા કરવી.
હા, ઘર બૈરાવાળું છે મારા છોકરાવાળું, બરોબર. એટલે બાઈ પ્રમાણે રખાય, બરોબર.
હા
આદમી ના રખાય જલ્દી.
હા હા, એટલે મૂળ તમારે બાઈ લેવા, બાઈની સેવા કરવી છે.
હા, કે આપણે ઘરે બૈરું, બરોબર, બૈરા હંગાત બૈરું ચાલી જાય.
હા ઠીક, એટલે બીજી સાઈડમાં બીજી બાઈ સેવા કરવા રાખવી છે.
આદમી. હા હા, કોઈ ગરીબ.
હા હા, તો થઈ જાય. એક બાઈ તો છે, એક બાઈ તો તમારે છે ને?
હા હોવા.
હા, અને બીજી
હા, સેવા થાય બિચારા કોમ.
કે અંદાજે કેટલીક બાઈઓની સેવા કરી શકો?
એટલે આ સાહેબ એક જ તે, આ તો કોઈ ગરીબ હોય ને.
બધી ગરીબ ઝાઝા જ છે, એટલે લગભગ 4-5 બાયું છે. એક હારે ગરીબ તો એક 4-5 જ મોકલું.
ના ના, એક હોય તો આપજો, કરશું. એને રહેવાનું કરીએ ને ખાવાનું કરીએ અને નોકરી જાય.
પણ એ બાઈ પાછી માથા ભારે છો.
એવું
હા, પથ્થર ફેરવી નાખ.
ના ભાઈ ના, એવું નહીં આપણે તો.
હા, શું કહું છું, આખું ઘર વેચીને બધું મમરા કરી નાખીએ.
હા, એવું પેલા વિચારવાનું. આ તો ગરીબ ભાવ હોય તો બિચારા, નકર આપણું કરીને.
ગરીબ છે પણ બાથોડકી બહુ છે.
હા, આપણું કરીને જાય શું કરવાનું?
એ તો તમારે બજારના ભાવ વેચી નાખે, તમારી હરાજી કરી નાખે, ખબર ન રહી.
હા, એ પેલા વિચારવાનું. આ તો હાવ ગરીબ હોય ને બિચારા કોઈ આધાર.
તો તમારું સરનામું કયો? હાલો હું બાઈને મોકલું છું. ક્યાં મોકલું?
સકલપુરા.
સકલપુરા. હા, સકલપુરામાં કઈ જગ્યાએ?
પરામાં.
હે,
પરામાં મારો નંબર જ આપી દેજો ને.
નંબર નહીં તો ઘરે જાય છે ડો.
હા,
ઘરે આવે છે, તમારી બાઈને પૂછશે કે હું તમારા ઘરમાં ભેગી રહું વાંધો નહીં ને, એવું પેલા એને પૂછશે.
એમ નહીં કહેતો, એ તો હું રહેવાનું સગવડ કરી દઉં હું પણ.
ના, બાયરે નહીં, તમારી બાઈ ભેગી જ રહે.
હા હા, ભલે ને કામ કરે ને ખાય.
હા, કામ કરે ને ખાઈને ખવડાવે ને ધરાવે છે ને બધું કરશે, તમે જોવો તો ખરા.
પણ એડ્રેસ સિવાય છે તે જ આવે.
હા ભાઈ, એડ્રેસ લખાવો તો થાય ને.
પણ ફોન નંબર આપી દો તો.
ફોન નંબરમાં ન હોય તો તમે ફોનમાં વાતો કરો.
એવું.
થાય. તમારે ફોનમાં વાત કરવા જોઈએ છે કે ત્યાં લઈ આવવી છે?
સકલપુરા. આપણે ટેકો થાય, વાતે થાય ને બધું, આપણે ટેકો ખાવાનું આલીએ ને બધું વાતે થાય.
તમારી ઉંમર કેવડી છે?
મારે તો 35 જેવી હ.
35. તો વાત થાય, તો કરાય. કાંઈ વાંધો તો નંબર તમારે જો ખાલી વાત કરવા પૂરતી બાયું જોતી હોય ને તો તમારે નંબર નાખી દેવો, એટલે તમારી એ વાતો કરે. અને ઓમ ભેગી હાસવવી હોય ને રાખવી હોય તો એ રીતે તમે કહો, તમારો હાસી વાત કરો તો ખબર પડે.
હા હા, તમે તાર નાખી દેજો, મોકલજો તમે તાર. વાતે થાય ને બધું.
એટલે બાઈને ત્યાં મોકલવી છે, ખાલી માઇન્ડ ફ્રેશ કરવા વાતો કરવા હાટું જોઈ છે?
વાતો કરવા છે મોકલજો છે, બે તમને ફાવે.
મને ફાવે નહીં, તમે ને કેમ ફાવે એમ છે? તમારે ખાલી એમાં મીઠી મીઠી વાત કરવા જોતી હોય તો નંબર નાખી દઈએ. તમે એમ કહો કે ભાઈ હું હાંસવાય, પૈસા બગાડે, ખવડાવે, પીવડાવે, તો એ રીતે તો આપણે આમાં એવું કેવું પડે ને ભાઈ આ ભાઈ રહ્યા ની આ રીતની સેવા કરવા માંગે.
હા હા હા, બસ ખવડાવો પીવડાવવાનું.
હા, હવે એ ફાઈવ સ્ટાર હોટલમાં એ તો બધા બહુ વીઆઈપી છોકરીઓ બાયું હોય.
હા બસ નંબર આપજો. હા,
ફાઈવ સ્ટાર હોટલમાં લઈ જાય.
આપણા ગામડાની ના મળો
ગામડા નહીં તો સીધું 3000નું બિલ થાય કાકા. ઓલા પીઝા ને બર્ગર ને એવું ખાય.
એવું આપણે ના ખાતા, આપણે આપણા જોગું હોય પછી જરી ખાય.
અરે કરી તો આ જે બાયું રહ્યું ને એ તો બહુ વિદેશી ઇંગ્લિશમાં જ વાત કરેલા
ના ના, આપણે ઇંગ્લિશમાં નહીં કોઈ. આ તો ત્યાં અમદાવાદમાં કે ગરીબ હોય ને બચારાને તો સારું.
છે. એટલે તમારે ગરીબ હોય એની જ સેવા કરવી.
હા હા ભાઈ, હાવ આપણું કરીને જાય નહીં. તમે કે ત્રણ ચાર આપણે ચોકન
તો પછી ભેગા રહ્યો એટલે પછી લગભગ તમારી પાસે છે કઈ મિલકત બિલકત છે કઈ?
જમીન હે
કેટલી
10 વીઘા જેવી છે,
એ રાખવાની છે કે વેચી નાખવાની?
રાખવાની હતા.
આ બાઈ આવતી વેચાવી નાખ હાજે.
ના ભાઈ ના, તો એના ધંધે લગાડ.
શું ના ભાઈ?
હાલો, એના ધંધે લગાડવાની નોકરી એનું કઈ થાય
હવ ઈને ધંધે લગાડજો, પણ ઈ ક્યાંક કરે તમને ધંધે લગાડે તો શું થાય એમ મારું એમ કહેવાનું. તમે ક્યાંક દયા ખાવા જાઓ અને કદાચ બાય માથાની ભટકાણી તો આ 10 વીઘા છે એને હાટાકત ભરવું પડે.
ના ધંધે લગાડ. હા એ તો તમે છો જ ને, શું ચિંતા.
હે હાલો, તમારો ફોટો મોકલો, હું લખું ભાઈ આ બાપાને સેવા કરવી છે પણ બાયુની જ સેવા કરવી છે, જણની નહીં.
પણ વિડીયો ના બનાવતા બાપા.
એટલે પણ તો તમારે સેવાય કરવી છે ને સહાય લેવા જાઉં દોડું વાહ રાખું બે કેમ ભેગું કરું?
પણ કોઈ એમ નહીં કરો, તમારા જોડે કોઈ ગરીબ આવી જાય ને.
હા પણ એ હું તમે તમારો ફોટો ને એવું મોકલો એટલે હમણાં ઢગલો થઈ જાય ગરીબનો. બહુ માણસો નકર્યા ગરીબ જ છે.
સાદો ફોન છે, તમે જબરી કરી.
હવે કોઈ વોટ્સઅપ વાળા હોય ને એમાં તમારો ફોટો મોકલો એટલે અમે ઉપર લખી કે આ બાપા રહ્યા સ્પેશિયલ બાયુની સેવા કરવા નીકળ્યા છે, જે બાયુને સેવાની જરૂર હોય એને ફોન કરો.
હા કોને કહેવાનું, પણ હોય તો તપાસ કરજો ને પછી ફોન કરજો.
આ કમ્પ્લીટ ગોઠવાઈ ગયેલું છે, કમ્પ્લીટ જ છે અહીંયા.
હે એવું?
હા, ખાલી ફોટો મોકલો એટલે 1 કલાકમાં ફોન બંધ.
હા
તમે સ્વિચ ઓફ સીધો તમે ફોટો મોકલો થાય.
હા એવું?
હા, એવું એવું એટલે કેવું એવું કાકા, આ તો કાઠિયાવાડ છે, આમાં ઘટે નહીં. તમે એને ઊભા ન થવા દે, તમારે નીણ હારે હાર.
હા એવું છે નહીં?
હવ તમારે બગડી વીડિયો કરી દે 1000% હે
હોય તો ખાતરી કરજો, કહેજો. હા મહેશભાઈ ભરો ને.
તમે ગમે મોબાઈલ વાળો હોય ને એમાં ફોટો મોકલો ઘાયે ઘા. અટાણે છે ને બે ત્રણ બાયુના મારા ફોન આવ્યા હતા, એને ખાસ સેવાની જરૂર છે, તમે જલ્દી કરો.
હા
હાલો.
છોકરાને આપો હમણાં બિચારાને, લ્યો લઈ લો. હા, આ તો યાદ આવી ગયું.
હો.
પગ લઈ લેજે એમ આમ બિચારો પમદારે મારા ખોળામાં બેઠો તો મારે નેહાકો નાખે. હાલો.
બોલો બોલો.
હોય તો આપજો નંબર, બરોબર?
પણ તમે તમારો ફોટો મોકલો એમ કહું છું. એલા
મારે ચાર્જિંગ કશું છે નહીં, હોય તો કહેજો, નકર પૂરું.
લે, તમારા નંબર નાખી જ વાંધો નહીં ને મોબાઈલમાં?
હો રે.
હે?
હો, નંબર નાખી દેજો.
જો નંબર નાખવાની તમે મંજૂરી આપો છો એટલે નાખું છું.
હા.
આ ઓડિયો તમારો વાયરલ કરી બાયુ સેવાવાળી બાયુ હોય બધી તમને ફોન કરશે, તમે સેવા કરશો ને?
કોઈ આપણે વિડીયો નહીં બનાવો તો તમારા ધ્યાનમાં આવત કરજો.
એટલે ધ્યાનમાં મોબાઈલમાં યુટ્યુબમાં દેખાય તો ધ્યાનમાં આવે, કઈ હું થોડો રોડ બોર્ડ લઈને રખડું.
હા, તો તમારા જોડે આવી જાય તો કદાચ.
હા, એ યુટ્યુબમાં ચડાવો એટલે તરત જ ધ્યાનમાં આવશે.
એમ નહીં કહેતો,
હું તો મારી જોડે કોઈ ન આવે, કેમ કે હું સેવા નથી કરી શકું એમ.
તમારા જોડે કોક આવી જાય.
એટલે જ તમારે આ તો તમારી પાસે પાવર છે એટલે તમે સેવા કરી શકો, આપણા જ થાય એમ નથી. કેમ કે બાયું અહીંયા એક છે એ હસવાતી નથી, બીજીની સેવા ક્યાં કરવી એલા?
હા, તો કદાચ આવી જાય, આપણે યુટ્યુબમાં ના ચડાવાય ને.
અરે ઘણી આવશે, લગભગ તો તમારે મોબાઈલ બંધ કરવો પડશે એટલી આવશે.
ના બાપા, આ તો કદાચ આવી જાય તો કહેજો, બીજું હું આપણે વિડીયો.
તો તમારા મોબાઈલ નંબર નાખું ને આમાં?
હા, વિડીયો ના બનાવતા.
વિડીયો તો હવે તો એમ નામ ન ખબર પડે ભાઈ, જો ખોટું બોલશો ને તો નહીં હાલ ભાઈ. આપણે સેવાય મારી જોડે તરત જ આવી જાય, તમે હા પાડો એટલી વાર છે, હા પાડો એટલે હમણાં આવી જાય.
આ તો તમારા જોડે કદાચ આવી જાય તો. સારું, હાલો.
મોકલું ને?
હવ.
હા, તો હાલો યુટ્યુબમાં આવી છે, જોઈજો.
એવું છે?
હા,
તમારા ધ્યાનમાં આ તો બધા જુઓ.
એ પણ યુટ્યુબમાં જોઈ તો ધ્યાનમાં આવે એમ કહું છું. તમે આંખ્યું છે, તમે મોબાઈલમાં જોવ તો ધ્યાનમાં આવો. જો તમે મને મોબાઈલમાં જોયો તો મને ફોન કર્યો, તમે ક્યાં ફોન કર્યો?
હા, ફોન મોબાઈલમાં જોઈને.
હા, એટલે ઈ અમે તરત જ તમારો ફોટો નાખી, હા બાપા રહ્યા ઈ પેટ.
એમ નહીં કહેતો, મારી વાત તો સાંભળો.
હા સાંભળું છું.
તમારા જોડે કોક એવું આવી જાય કે ભાઈ મને કોઈ મદદ.
મારી જોડે નો આવે એટલે મારી જોડે મારી બાઈ નથી આવતી, બીજી ક્યાંથી આવે?
સારું, હેલો.
મારી બાઈ રહી એ મારી જોડે નથી આવતી, ગોંડલ જવાનું ના પાડે, તમારે ભેગી નહીં આવું.
આ તો કોઈક ગરીબ આવી જાય ને તો કહેજો, વાત કરજો, મને ફોન કરજો.
હા હા, હાલો હું આ તમારું વાયરલ કરું સર.